ગાંધીનગરમાં ટાઈફોઇડનો રોગચાળો વકરી રહ્યો છે ત્યારે હાલ એકસો સાઠ જેટલા શંકાસ્પદ દર્દીઓ જોવા મળી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ખાણીપીણીમાં જે લોકો વાસી અ, પદાર્થનું વેચાણ કરે છે તેવા એકસો ત્રીસ જેટલા ખાણીપીણીના લારી ગલ્લા મહાનગરપાલિકાએ તાત્કાલિક અસરથી બંધ કરાવી દીધા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધતા મનપાનું આરોગ્યલક્ષી કડક પગલું ભરવામાં આવ્યું છે. પાણીપુરી અને ઠંડા પીણાની સોથી વધુ લારીઓ તાત્કાલિક અસરથી ગઈકાલે બંધ કરાવી દેવામાં. આજે સવારથી પણ આ લારી ગલ્લા જે ખરેખર નુકસાન પહોંચાડે છે તે તમામ લારી ગલ્લા બંધ કરવા માટે થઈને કાર્યવાહી શરૂ કરવામાં છે. અત્યાર સુધીમાં એકસો ત્રીસથી વધુ લારી ગલ્લાઓ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને પંચોતેર જેટલી પાણીપુરીની લારીઓ અને રગડાની લારીનો સમાવેશ થાય. બાર જેટલા સોડા સેન્ટર, આઠ પ્રેમ મેવાડ અ, ફ્રૂટ સલાડ અને બદામ શેકના સ્ટોલ તથા છ બરફના ગોળાના લારી ગલ્લાનો સમાવેશ થાય છે.